દેવ અને મહાદેવમાં ફરક છે. દેવતાઓ હોય ને એ સ્વાર્થી છે, એ લોભી છે. સુર નર મુનિ સબ કી યહ રીતિ, સ્વાર્થ લાગે કરે સબ પ્રીતિ. જ્યાં સ્વાર્થ હોય ત્યાં દેવતાઓ હોય, ચોક્કસપણે હોય, there is no doubt. પણ ભગવાન મહાદેવ એટલા ઉદાત્ત છે, એટલા ઉદાર છે કે જેને કાંઈ લેવા દેવા ન હોય તો એ મહાદેવ જઈને કલ્યાણ કરી નાખે. તમને એક ઉદાહરણ આપું. એક ગામ હતું, એ ગામમાં બહુ પાપી જીવ, કદાચ એમ સમજો કે આજુબાજુના 15 ગામમાં આવો પાપી જીવ નહીં હોય. હવે પાપી જીવ જેટલા માથાના વાળ એટલા એણે પાપ કર્મ કર્યા. લોકો એવી વાત કરે કે આ મરશે તો આને કાંઈ ભગવાન લેવા આવશે નહીં, આના ભાગ્યમાં નરક લખ્યું છે. લોમશ ઋષિનું વર્ણન તમને કરું છું. આમાં ભસ્મનો મહિમા બતાવવામાં આવ્યો, આમાં રુદ્રાક્ષનો મહિમા બતાવવામાં આવ્યો, આમાં શિવ પૂજાનું મહત્વ બતાવવામાં આવ્યું. આમાં શિવજીની પૂજા કરવાવાળા જે ભક્તો હોય એ ભક્તની પણ સેવા કરો તો શિવની સેવાનું પુણ્યનું ફળ મળે છે. ન્યા સુધીનું લખ્યું છે સ્કંદ પુરાણમાં. કદાચ તમારી પાસે સમય નથી રહ્યો શિવજીની દર્શન કરવાના, ભગવાન મહાદેવના દર્શન કરવાના, મંદિરની પાસેથી નીકળો મહાદેવની ધજાના દર્શન કરી લ્યો, મારો મહાદેવ રાજી થઈ જાય. કદાચ એવું બન્યું કે ભોળાનાથના દર્શન કરવાનો તમને અવસર ન મળ્યો, ભોળાનાથની સેવા કરવાવાળા સાધુજન એને પગે લાગી લ્યો, ભગવાન મહાદેવ રાજી. એવા બ્રાહ્મણ એને પગે લાગી લ્યો, ભગવાન મહાદેવ રાજી. માણસ મરવા પડ્યો છે, યમના દૂતો આવ્યા માણસને લેવા માટે. જ્યાં પ્રસંગ હાલતો તો બરાબર એ જ સમયે લોમશ ઋષિ વર્ણન કરે, પ્રભુ યમના દૂતો આવીને એના ખાટલા સુધી જઈ નથી શકતા. થોડા નજીક જાય, વળી પાછા પાછા ફરે, વળી પાછા નજીક જાય, વળી પાછા ફરે. શું થાય છે? એ માણસના નજીકથી કંઈક જબરદસ્ત તેજ આવી રહ્યું છે, પણ તેજ હેનું છે એ સમજાતું નથી. યમદૂતોએ સીધો ઈમેલ કર્યો યમરાજને, મહારાજ સમ કન્ફ્યુઝન, કઈ ચિંતા જેવું છે. શેનું? બોલે આ માણસ પાપી જીવ છે, આપણને હવને ખબર છે. એ પાપી જીવાત્માને લેવા માટે અમે જઈએ છીએ, પણ અમે એને અડકી શકતા નથી, અમે એનો પ્રાણ ખેંચી શકતા નથી.
યમરાજાએ કીધું કે ધ્યાન રાખજો, બહુ નજીક જાતા નહીં. આખી ડિટેલ કાઢી. યમરાજા કે અડતા નહીં. કેમ? તે કે એ આપણો ભાગ નથી. કોનો ભાગ છે? બોલે એ તો ભગવાન ભોળાનાથનો ભગત છે. યમદૂતો કે મહારાજ, ભોળાનાથનો ભગત ક્યાંથી હોય? એને કોઈ દી જિંદગીમાં ભગવાન ભોળાનાથનું નામ જ લીધું નથી, કેવી રીતે શક્ય છે? કે જે હોય તે, તમે એને કોઈ નુકસાન ન પહોંચાડશો, એને હેરાન ન કરશો. થોડી વાર થઈ અને ભગવાન મહાદેવના ગણો આવ્યા છે. શિવગણોએ આવીને પેલા આત્માને પોતાની સાથે લઈ જઈ અને કૈલાસ લઈ જતા હતા. એટલે શિવગણોને હાથ જોડી યમદૂતોએ પૂછ્યું કે મહારાજ, બધી વાત સાચી, પણ અમને એક પ્રશ્નનો જવાબ જોઈએ. તો કે શું? તો કે આ માણસને અમે અડી કેમ ન શક્યા? ત્યારે શિવગણોએ જવાબ આપ્યો કે જે જગ્યાએ આનો મરણ પથારીનો ખાટલો છે એના 4 ફૂટ નીચે રુદ્રાક્ષનો પારો છે. એક રુદ્રાક્ષનો પારો માણસને યમલોક જતા બચાવી લે છે. રુદ્રાક્ષનો મહિમા એકમુખી, દ્વિમુખી, ત્રિમુખી, ચતુર્મુખી, આ બધા મહિમાને ગાવામાં આવ્યા છે. અને હું કહીશ એની જે જે મહિમા હોય. મારી આપ સૌને એક હાથ જોડીને વિનંતી છે, શક્ય હોય તો ગળામાં રુદ્રાક્ષની માળા પહેરવી. ગળામાં યોગ્ય માળા પડી જાય ને તો બીજું કંઈ ગળામાં ન પડે.